હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે. આ યોજનાના વિડીયોમાં સ્વાગત છે મિત્રો, અને Bharti updet channel તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણા જે વાત મિત્રો જે કરવાના છે એ છે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બાર હજાર રૂપિયા. કઈ રીતે રૂપિયા પૈસા મળે છે એ તમામ માહિતી છે મિત્રો આપણા વિડીયોમાં વાત કરવાના છીએ. તો ખાસ કરીને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો, કઈ યોજનાનો તમે લાભ લેવા માટે. તો આગળ વાત કરીએ મિત્રો આપણે મુખ્યમંત્રી કિસાન યોજના. મિત્રો, મુખ્યમંત્રી યોજનાનું નામ મિત્રો છે મુખ્યમંત્રી કિસાન યોજના, બરાબર. એમાં છે આપણે એંશી લાખ ખેડૂતોના ખાતામાં આવશે બાર હજાર રૂપિયાની સહાય છે. એ કઈ રીતે ચેક કરવું, પેમેન્ટ ચેક કઈ રીતે કરવું અથવા કઈ રીતે પૈસા આવશે, એના માટે શું શું પ્રોસેસ કરવાની આવશે મિત્રો, એ પણ આપણે થોડી કઈ માહિતી મિત્રો અહીંથી મેળવીએ. આગળની વાત જો કરીએ મિત્રો તો રાજ્ય સરકાર ખેડૂતોની આર્થિક સુરક્ષા માટે મુખ્યમંત્રી કિસાન યોજના શરૂ કરી છે. યોજના હેઠળ આશરે એંશી લાખ ખેડૂતોના ખાતામાં સીધા બાર હજાર રૂપિયાની રકમ જમા કરવામાં આવશે. આર્થિક રીતે નબળા શ્રીમંત ખેડૂતો સહાયથી ખેડૂતો માટે બીજ, ખાતર, સિંચાઈ ખર્ચમાં રાહત મળે. સરકારનો હેતુ એ છે કે ખેડૂતોને મોંઘવારીથી પરિસ્થિતિમાં પણ પોતાની રીતે સરળતા મુજબ પાકનું ઉત્પાદન મિત્રો કરી શકે, એના માટેનો પ્રયત્ન મિત્રો છે. સરસ એવી ભરતી છે. તો તમે આજે જ પોર્ટલ તમારે ખાલી સર્ચ કરવાનું છે મુખ્યમંત્રી કિસાન યોજના બે હજાર પચીસ, ત્યાંથી તમને તમામ માહિતી મિત્રો મળી જશે. અને માહિતી ન મળે તો એમાં તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી અમને જણાવી શકો છો, તો અમે તાત્કાલિક તમારો સોલ્યુશન છે મિત્રો પ્રશ્નનો હલ લાવી દઈશું મિત્રો. મળીને નવા વિડીયોમાં. જય હિન્દ.